મિત્રો, આજના વ્લોગમાં આવી ઘટના બની જશે તેની અમે ક્યારેય કલ્પનાય નહોતી કરી. લે આ લે, ઓહો, એ એ એ, જોજે, જોજે. વાહ, વાહ. તો hello guys, welcome back my channel. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ડેલે આવી ગયા છે ને મયુરભાઈની બધા આપણે ચોટીલા થયા છે. શું હાલે મયુરભાઈ, મજામાં મારા ભાઈ?
અરે મજા મજા કયો.
તો સારું લ્યો, બધા અરુભાઈ ને બધા છે ભાડલાથી. મિત્રો, તો કન્ટિન્યુ બન્યા રહ્યો આજના આપણા નવા વ્લોગમાં. મહેમાન આવ્યા છે આજે આપણે બધા. તો હેલો મિત્રો, અત્યારે મયુરભાઈ બધા આવ્યા છે આપણે ફરેણી. તમે જોઈ રહ્યા છો. જય માતાજી ભાઈ, મજામાં ભાઈ?
જય માતાજી ભાઈ. જય માતાજી.
મયુરભાઈ પણ હવે ડેલી Vlog મૂકશે. મયુરભાઈ હવે સ્ટાર્ટ રાખવાના આપણે Vlog કાયમ માટે કન્ટિન્યુ કેમ થાય, બનશે ને?
હા, ભલે તેમ એ જ કરવાનું છે.
તો વાંધો નહીં. લ્યો, આજ અહીંયાથી જ આપણે સ્ટાર્ટ કર્યો છે. હવે મયુરભાઈ, આપણે દેવાંગીને છોડી બહાર કાઢી. આ મયુરભાઈ, આ વસીરી હમણાં સડાવ કરી આપણે, અને આ વસીરીને પાછો આપણે બીજું કઈ કામ તો નથી દેતા અત્યારે, આપણે રેવલ જ આપી છે, કોઈ દી કુદાવી નથી, કાંઈ નથી.
બરોબર.
અને વસેરી રેવલ બહુ સારી હાલે, સોખી બધી રીતે. અને વસેરીને આપણે 2 મહિના થઈ ગયા કમ્પ્લીટ ઘોડો બતાવ્યો એને. અને આપણે ઘોડો બતાવ્યો છે કનૈયો બતાવ્યો, પોપટભાઈ વાળો કનૈયો બતાવ્યો, તુફાન લાઈનનો વસેરો ઘોડો બતાવેલો છે કનૈયો. હાર્દિકભાઈ, આલિશાન લાઈનનો વસેરો છે, એ 1.5 મહિનાનો થયો અને જાતવડા ચાંદ છે એનો વસેરો છે.
હા, વશેરો. હમ વશેરો બહુ સારો.
અને ચાંદનો બાપ દ્રોણા.
હમ.
અને આપણી જૂની ઘોડી તાજી હજી બતાવી નથી, વસેરો વાયરા પછી પાછો ઘોડો ખોલાવાની ઈચ્છા છે.
તાજા. હા હા, રેડે રેડે.
તો મિત્રો, મયુરભાઈની બધા આવ્યા છે એટલે આપણે કોહિનૂરને સડ્યો અત્યારે, તમે જોઈ રહ્યા છો.
દરવાડી જવું.
તો મિત્રો, અત્યારે આપણે સાંજે આવી ગયા છીએ બરવાડા. બાબુભાઈનો એનો આજ બર્થડે પણ છે અને આપણે બધા આવ્યા છે બરવાડા. મયુરભાઈ છે, પૂંજો છે જુનાગઢથી, ચોટીલાથી મહેમાન છે બધા. જોઈ રહ્યા છો ઘોડા સડ્યા છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એરાવત. મીકો.
હવે
બાજળ મીકો. એ વરી જો જઈ ક્યાં.
આ તરફ આમ જાણી તો રહ્યો.
એ ક્યાંક લહરે નહીં હો.
ન લાગે એ રાવત છે બાપુ, એમાં કાંઈ ન ઘટે ઘટે. આ હું ભંડારી આવ્યો નથી, એ હલે નહીં.
એટલે આ 50 50 હેલો જઈશ હોય.
કાંટો જો 60 ઉપર, 60 ઘોડો, 60 હાલે છે.
વગર ટ્રેનિંગ હજુ ભાઈ 40 કિલોમીટર રેસમાં આવી ગયો હતો.
નંબર લીધો હો, ત્રીજો નંબર, 40 40 રેસ થોડાય આપણે.
નંબર લીધો હતો. અને ધબકારા નોર્મલ હાવ હો.
હા ઘોડો, હવે તને કઈ ધીરો પાડ.
સાથી ફાટી.
હા હા, ધીરો ધીરો.
એ તો ખાય છે જોઈ લે તો રવિ તો જઈ.
જય પરસો વાગી ગયો. ઓલા પાછો.
જોઈ રહ્યા છો મિત્રો એરાવત. હા, સડી ગયો પણ એને.
હા ઘોડા.
એ એ એ જોઈ રહ્યા છો, અત્યારે આપણે આવી ગયા બાબુભાઈ ને વાડીએ. હું દીકુડા
બસ શાંતિ તો ગયા.
તો સારું રહ્યો.
અરે આમ બહાર જવું એમ કીધું સતપાલભાઈ.
અચ્છા, એવું છે.
હા.
ઘોડી પાસે જ જાઓ પુંજાભાઈ. હા રામભાઈ.
ये फंस गया सी।
હે હા પુંજો મેરો.
હાલો, અમે આવ્યા છે બાબુભાઈ ને, હવે ઇન્ટરવ્યુ લ્યો જવા દો.
અહીંયા આવવા દ્યો.
હેલતા ન રમભાઈ, આ ગેલા પાસે નીકળી જાય લઈને ટીટી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જય માતાજી.
જય માતાજી.
કેમ છો દાયરાન, મજામાં?
બહુ મજા મજા.
તો વાંધો નહીં. અમે આવ્યા છે બાબુભાઈ ને બલવાડા.
કેટલા કેટલા યરની થઈ આ ઘોડી?
હે, એ પછી યાર તમે આવડી ડિટેલ પૂછો તો કેમ થઈ ગયું?
કેટલા વર્ષની થઈ
હશે 5-6 વર્ષની.
ખબર છે?
હા,
રામભાઈ ક્યાં ઘોડે કવર છે ભાઈ?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
303થી લગભગ કવર કરેલું છે.
અચ્છા, ઓલી ઘોડી
એ બાબુભાઈને ખબર ભાઈ, એની ડિટેલ આપણા પડશે છે ને.
હવે રામભાઈ તમે જરીક મૂકી દો.
વાહ એ ભાઈ મહેમાન કાંઈ વાસ્તે
એ ઘોડી.
રામભાઈ.
રામભાઈ બહાર કેમ વી આવ્યા તમે?
એમ થોડું ફેંકવા દે રામભાઈ. ઊંધો સવાર વાળી ગાંધી
લે આ લે. ઓ એ એ જજે જજે.
गजब बेइज्जती है।
છાણ દીધું. વસેરો આવ્યો?
એટલે દીધું ને તો ઉતરી ગયો તો. હા, એ પાછું હાલો.
ના ના, પડી ગયો તો ભાઈ પાછો બે જાવ તો માનું. તો મિત્રો આપણે જોવે.
વાહ, તારા જેવા ભાઈઓ દુશ્મન ગામમાં ગોતવાનો ને હમણાં સીધા લગન.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો પુંજાભાઈ પાછા બે જ ઘોડી ઉપર. એ ઘોડી
મરી જાય ને એમ નકર મરી જાય પાછી.
યે
હાલ અમે બેહી જા નેર બાજુ ચાલુ. હાલે
યે ઘોડી એ લે લે એ એ એ એ બસ ઘોડી.
હા, ફોન વયા જા, વયા જા, વયા જા.
વાહ રામભાઈ. એ એ એ એ
નો આવે, ઘર કરી દે.
બસ ને બસ.
નો આવે કરેલી જીવન.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
હજી એકવાર પકડે તો માને.
તને મેં કીધું ને મારે જવાનું છે.
રામભાઈ, કેમ થયું બીજી વારમાં? અરે રામભાઈ, એક વાર, એક વાર ખાલી વાંહે જાઓ, વાંહે જાઓ, એક વાર, એક વાર, એક જ વાર. એ આવી આવી, એ એ આવી. મને મેં જોયું ઈ. એ આવી. હેઠે રહ્યો પણ થોડી નામણા આવી ગયો. જાતો દીકુડા. વાહ વાહ રામભાઈ વાહ. એ પુંજા, બે જા બસ. મિત્રો, આજના વ્લોગમાં આવી ઘટના બની જશે તેની અમે ક્યારેય કલ્પનાય નહોતી કરી. આપણે જે ચોટીલાથી મહેમાન આવ્યા હતા મયુરભાઈની બધા, એની સાથે મંથનભાઈ પણ આવ્યા હતા. અમે અને મંથનભાઈ આખો દિવસ ફૂલ મજા કરી અહીંયા ફરેણી. પછી આપણે સાંજે ગયા બરવાડા, તમે આગળ જોયેલું વ્લોગમાં. બરવાડાથી મયુરભાઈની પાછા રિટર્ન થતા હતા ચોટીલા તરફ, ત્યારે મંથનભાઈને માથું દુખવાના કારણે નસ માથાની તૂટી ગઈ અને મંથનભાઈને દવાખાને ખસેડવામાં આવ્યા. તેથી 13 તારીખના રોજ મંથનભાઈનું અવસાન થયું અને એ વાતનું અમને બહુ જ દુઃખ છે. અને આ આપણી ચેનલ ઉપર આ મંથનભાઈનો છેલ્લો વિડીયો છે. અને મિત્રો, અમને બહુ જ દુઃખ થયું અને આજ ફૂલ મજા કરી અને સાંજે આવું થઈ ગયું જે અમે ક્યારેય સપને નહોતું વિચાર્યું. અને ભગવાન સૂરજનારાયણ મંથનભાઈની દિવ્ય આત્માને શાંતિ આપે એવી અમે પ્રાર્થના કરી.